હાલ ગ્લોબલ વોર્મિંગની અસર ખૂબ વર્તાઈ રહી છે. હવામાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી રહ્યું છે. તેનું એકમાત્ર કારણ વૃક્ષોનું નિકંદન, વૃક્ષોનું જતન થતું નથી, જેથી વૃક્ષોની સંખ્યા ઘટતી જાય છે. ત્યારે પર્યાવરણની જાળવણી થાય એ માટે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા પાલિકા દ્વારા ક્યુઆર કોડ બહાર પાડી વૃક્ષારોપણનો અનોખો અભિગમ અપનાવ્યો છે. મોડાસા નગરમાં વર્ષા ઋતુનું આગમન થઈ ચૂક્યું છે, ત્યારે વન વિભાગ સહિત અનેક સંસ્થાઓ વૃક્ષારોપણના કાર્યક્રમો કરી રહી છે. સાથોસાથ શહેરીજનો પણ પોતાના શહેરને વધુ લીલુંછમ બનાવવા માટે વૃક્ષારોપણ કરે છે. માટે મોડાસા નગરપાલિકા દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા અને શહેરમાં વધુમાં વધુ વૃક્ષારોપણ થાય તે હેતુસર વન મહોત્સવ અંતર્ગત મોડાસા નગરપાલિકા દ્વારા ઘર આગળ, કોમન પ્લોટમાં અને દુકાન આગળ વૃક્ષારોપણ કરવા અનોખી પહેલ કરી છે. જેમાં મોડાસા શહેર વિસ્તાર માટે શહેરીજનોને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવા નગરપાલિકા દ્વારા એક સ્કેનર કોડ જાહેર કરવામાં આવ્યો છે. મોડાસાના કોઈપણ વ્યક્તિ કોઈપણ સોસાયટી, મહોલ્લામાં કે કોઈપણ સ્થળે વાવેતર કરવા કોડનો સ્કેન કરવો પડશે અને સ્કેન કર્યા બાદ ફોર્મમાં નામ, સોસાયટી નામ, વૃક્ષોની વાવેતરની સંખ્યા ફોર્મ ભર્યા બાદ ફોર્મ સબમિટના પાંચ દિવસમાં નગરપાલિકા આપના ઘરે આવીને વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે હોવાનું નગરપાલિકાના પ્રમુખે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.